નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય ભીમ, જુવાર. આશા છે કે તમે બધા કુશળ મંગળ હશો. આજે અમે ફરી આવ્યા છે કોલ રેકોર્ડિંગ, જેમાં એક દેવી પૂજકના ભાઈ મનસુખ રાઠોડને કહે છે, મારી દેવીનું અપમાન કેમ કરો છો? પણ મનસુખ રાઠોડ તેને કહે છે, હું તારી દેવીને નથી ઓળખતો, હું તો મારી દેવીની વાત કરું છું. બંને વચ્ચે જોરદાર ડિબેટ થાય છે. આખો કિસ્સો તમે સાંભળો, સાંભળીને તમે પણ ચોંકી જશો. આ ઓડિયો કોલ રેકોર્ડિંગ સાંભળજો, સાંભળ્યા વગર છોડી દેતા નહીં. સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવશો કે તમને બંને જણામાંથી કોની વાત અસરકારક લાગી. અને આ હજી સુધી તમે અમારી ચેનલ સાથે ના જોડાયા હોય તો અમારી ચેનલને તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજ આપને આવા નવા નવા કોલ રેકોર્ડિંગ સૌથી પહેલાં મળી જાય. ચાલો વધુ વિલંબ ન કરતા સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરાય. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ નહોતી. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા હતા, પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં હશે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવાનું ચાલુ. મેં સો કીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું, તેત્રીસ કરોડમાંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી. તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કીધું આ માતાજી આજે બોલતી હોય છે કેમ?
એ કેમ બોલે? ન બોલે, ન બોલે.
આ બધાને પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
ના, પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે દેવી કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ બે દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા,
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી.
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજક માં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળી કોળીમાં તો આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છીએ.
તમે છે સારું કીધું.
હા, મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવે.
એ તો તમારે તમને મેં કીધું, તમે કહો છો દેવી બોલતી નથી, તો તમને કહું છું જાતરું પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય. એકાદો સિંહ ખાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા. એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ. તમે શાળા કરવા ઉભા થયા છે.
પૈયા લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય. જેમ જેટલા પડ્યા રહીએ એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક એટલા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખ મત જાઓ, બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે. દેવી એનું નો આવે ને કોઈ નો આવે, પણ આપણે હું ભૂખ ભેગા માથા ગોદડા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો
તો તમારે સારું ન કરે તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂત ભેગા દેવી પૂજક છે તો ખજૂરભાઈ જે કરવા પડે દેવી પૂજક નું સારું.
મારે તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારા ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા બાઈજા બહુ વેલા.
પણ તમારે મારે શું કહેવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીધા વેલાઈ ગયા માલિક ને બધે.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરતા ઉપર છે ને, એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીના નામે દલાલા કર્યા.
અમે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા હો?
એટલે પણ એમને રિક્ષા વાળા ને અમે બધા ચાલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ ને તમારા ઘરે બંગલા ન હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે ને બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને એ સર્વે સમાજને રાખે.
દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરિયો ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના. તમે આગળ ફોન કરીને કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જેમ અને કરો ચલો બધા દેવી પૂજક ના ઘર ઘર બનાવો.
હોય કે હવે ખજૂરભાઈ ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી છે.
અમારે થાય અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય અઢીસો ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કે તમારે જેટલું અમે થોડા કરી હતી.
એ દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી સારું
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો નો બોલાય.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈનું મને બનાવતા આવડે, તું જ બની જા ને.
કેપેસિટી જેવી વાત કરો. એટલે હાલ તારે રાઠોડ સમાજના ઝૂંપડા ક્યાં બધી વસ્તુ
પણ તને ખબર છે તારે હું તું રહું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોહરાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો, રાઠોડ સમાજના ઝૂંપડા ઝૂંપડા નતા
તું તું હું કરે હવે? તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, વિક્રમભાઈ લાઈફ તારે રાઠોડ સમાજ ને ઝૂંપડાને ઝૂંપડા હોય તો તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દે.
એ જેટલા કરોડ તો તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, હેરાન થાય ડોહા. શું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે? એલા હા હાલા મારતા આવડે બહુ થાય દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી નો મરે. ધાવણ ધાવે ખાવ થયું જેનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે, અમે હાથી છીએ. હવે ના કામદાસ બાપુ ભાઈ કોઈને અમારે ઓકાત બતાડવી હોય ને કાંઈ બતાડી દઈએ.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તારી તકલીફ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર, ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. Time paper, time paper હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય.
હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
નહીં મળે તો તને ખબર
મેલી દેવીને કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ધણી શું
એટલે બધા હું તારી મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે તે મને કહેશું.
હું ક્યાં
હું તો મારી દેવી અરે મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ ને બળિયા નાખતો હું.
તું તારી દેવી ને ગાય ન બોલ, હું તો છે,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું, તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયા લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, તો એને દીધી મને.
હે તારી બહુ નું નામ દેવી હશે તો એમ બોલ તો તું તારું બહુ આખા ગામમાં ખુલ્યા
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
એટલે આ દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું ઘરમાં જમાડાય.
એલા ભલે ને કાઢું ઈ તમારા, એટલે હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી કાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું રાખ, પણ લે તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું શું કહી રહ્યો છે? તારું તારા તું ઘરના બૈરાનું તું આખા ગામમાં તારે ક્યાં વાંધો?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહી, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું શું કહી રહ્યો?
હા,
હે તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું ગાયને તને બોલ બોલ કરે.
હું તારી માને ઓળખતો જ નથી એમ કઉ છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે સાહેબ? તારી માનું નામ દે.
મારી છોકરી તો મારી છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોબડી પાબડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં, તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરતો હોય મને વાંધો નથી.
અડધાઈ વાત તું હું કહેતો તો સ્ટામ્પ પેપર તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરે માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારે આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટાણે મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
શાંતિ મારી વાત સાંભળો. હા શાંતિ. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડી.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો, અમે એના માન પાનથી માનીએ. અલ્યા
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ.
કાલ તું માથાળિયાનો છો કે તારી મેલડીમાં વેડવાનો હોય તો હું શું વેડતો હતો?
અલ્યા અમારા ઘરે મંત્રી મંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ. અલ્યા
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં એમ બોલતો હતો, તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરી માને બીજાનો દાળિયો બની માને તારો કરીને લે.
તું દાડીઓ બીજાનો છોડ. કાલ કેતો તો ને ફોન કરી
તો એ પાછો એટલે આને કર્યો, હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને અમે છોડો એટલે હો.
તને પણ ક્યાં કહું છું તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને. ધારાયું સંભળાયું છે?
હા તો તારા મને હાલ આપણી નાચનો ધારો છે હાલ તો હાલ તો નો નાચનો તો આપણો ધારો છે હાલ.
નાઈટ નો નહીં, તને સરકાર નો.
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ અમે ભલે હા હાલા મારી ખાને હા રેવા દે ને અમે કાંઈક
એટલે લે લે તારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો ક્યાં દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
ત્રણ વર્ષની સજા અને જુર્માનો દેવી.
એટલે તું બીજે સજા છોડીને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે ક્યાં ફરિયાદ કરવી અહીંયા કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે ક્યાં કરવો અહીંયા ફરિયાદ કરી દે, તારે ક્યાં બટકો ભરવો અહીંયા ભરી લે, બાકી મૂકવો નથી લે.
રખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહેશે કે કોક ને ફોન કર. હું તને બે દિવસ તું મારો ફોન નથી ઉપાડ.
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂંછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું બે દિવસ બધા વાતું કરસ ને,
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈને? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો એટલે? ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
અલ્યા કમાણી તો ગમે એમ કરી કરવી તો પડે ને.
કમાણી
અલ્યા તારી દેવી હારી મને કમાણી કરી દે, યુટ્યુબમાં બચારા હા ભળે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે. તારો ધંધો છે ચડાવે.
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા બસ ને, મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડા હેલ
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને વોટ્સએપ.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે કેમ તું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના
એટલે એકઈથી બીતો નથી હજી તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
તને માફી ન મંગાવી દીધી ને તો મારું નામ એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાત જે હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય લ્યા.
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
હા લ્યા, તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી કાના લ્યા, રેવા દે ને આમાં પડી માને પૂજ્યા.
પણ હાલાને જેમ ગરદન મોડે છે ને એ દી
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે એટલે.
તું મોડે છે ને, તું સિંહના દાવા કરી રહ્યો છે તું.
હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણમાં નો સિંહ તો સડે પાણીયરી ના હો તો એ તો કરો લ્યા.
એ હરખું બોલજો શ્રાવણ માને, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને લ્યા, સાવણ માના દીકરા. હા ભલતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા. ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે તું કોળીની દેવી નથી બોલતો સિંહ. એટલે તું કઈ નથી બોલતો, સમજમાં નથી આવતો. વેડવાની ઓલાદ છે તને કોઈ ઓલાદ. ઘડીક તું કોળીના બોલવા મળે, ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે, ઘડીક
હો બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા,
શું નીકળે તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા, બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ આટલું બધાને.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો છે મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા ઈ હું જોઈ લઈશ, હાલ ઈ જોઈ લઈશ.
તારા સમાજ કહેતો કે મારી સમાજ નથી ઓળખતો, હું મારી સમાજને નથી જાણતો.
ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય.
તું સમાજનો જ નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો છે એમ કે મને.
ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળે નો ખબર હોય, તારે તારા હા હલા મારવા વાળે ના નો ખબર હોય, તું બીજી વાત જાવ.
એટલે તું હવે બંધ થઈ જાના વાયડી નું કર તું.
તું કુકડા કાપી ખા અને તું તારી દેવી તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
તારા જેવા તો મેં પાંચસો પચોતેર દેવી છે આયા તને બતાડું. હું હજી આયા ગુજરાત બાજુના સિટી બાજુના બતાડું હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. મારી દેવી કુકલો ખાય, મારી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું ચડાય.
બોલી મગર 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 પાસે જાય ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
તમારી દેવી સમજ ઓલી ચમત્કાર કરે, જાતિવાદ હટાઈ દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાસડી લઈને ફરતો તને ઈ જ તું.
હા
હા પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર ને. હાલ તું આયર કે હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય, હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વિડીયો મૂકવા જો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટે ઈ સ્ટેમ્પ સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિવાદ તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો.
તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો સૌ, તું કે
હા તો એ ત્યાં તારે તારે ધંધુકાના પોલીસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોઈને વાત થાય છે?
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લાવ, બોલ પેન, બોલ પેન. એ નામ લખ, તારું નામ લખ.
હા લાઈક લાઈક
હાલ હાલ બોલ, નામ બોલ.
હે લાઈક ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે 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 હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રહે. હમણાં જોઈ તારો મોબાઈલ નો બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લઈને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરી જોશ.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો એ એડવોકેટ હોય તો સનંદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા ને બોકડા બધું તું એકદમ
આશીષભાઈ, હાલે આશીષ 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 બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવશ, મારે ઈ જ જોવું છે.
હાલ
એકતાની થાણેશ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાવી દે. કાલ
તારે જ્યાં તને તને આ દુનિયા તારી તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરજે. જા, તને છૂટ છે.
તારું નામ લઈ
તારે તારી તારાથી બી ની તારો કહું છું કાપર ના હોય તારે બી.
બધા બાપનું માનું બધા.
હાલ તું લે, હાલે હાકુ હવે દેકારો કરમાં બોલ. એ ધીરો રે, દેકારો કરમાં. હાલ આશીષ આખું નામ બોલ, તારા બાપનું નામ બોલ, તારા બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને એમ છે ખોટું નામ બોલે તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જા, ડાયો થઈ જાય, હાસુ સરનામું દે ખોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે.
પણ તારા
એ એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ મને મોબાઈલ નંબર તારા લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહે?
ફોન કરાવશ ને
હા ધંધુકાર ક્યાં રહે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લે ને તું ક્યાં માનો?
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલા દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને હમણાં આઈ છે એ છે વીડિયો બહાર થવા.
તને કેટલા જણા ફોન કરે?
ફોન બંધ ન કરતો, જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હો તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ તાર.
હા હા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયર કરું છું.
આવ આવ.